હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ પાણી છે, આ બધું પાણી આપણે અલગ અલગથી ભેગું કર્યું છે અને આપણે આના TDS માપશું અને આપણે માહિતી લઈશું, બરાબર? આપણે કે નળનું પાણી, ફ્રીજમાં મૂકેલ ઠંડુ પાણી, નળ ગરમ કરેલ પાણી, બોરવેલ ડાર ટ્યુબવેલ પાણી, બરાબર? પછી આરઓનું વેસ્ટ પાણી અને બિસ્લેરીની બોટલનું પાણી, બરાબર? તો આપણે આ TDS મશીન લઈ આવ્યા છીએ. તો આ ટીડીએસથી આપણે આ પાણીની શુદ્ધતા, એટલે પાણીની શુદ્ધતા કેટલી છે પણ એ માપશું. એટલે આ મશીન છે એ TDS મશીન છે, બરાબર છે? તો TDS મશીન એટલે કે ટીડીએસનું પૂરું નામ ટોટલ ડિઝોલ્વેડ સોલિડ, બરાબર? એટલે કે ટોટલ ડિઝોલ્વ સોલિડ એટલે કે પાણીમાં ઠોસ પદાર્થ, બરાબર? આ જેટલું જે આપણે પાણીમાં ઠોસ પદાર્થો આપણે હોય, magnesium, calcium, potassium, carbonate, salt, ખનિજ, મતલબમાં ખનિજ પદાર્થો, બરાબર? તો ખનિજ પદાર્થમાં આપણે જે આની અંદર પાણી છે એ આ TDS મશીનથી પીપીએમમાં મપાય. પીપીએમનું પૂરું નામ છે પાર્ટ પર મિલિયન, બરાબર? અને ટીડીએસનું પૂરું નામ છે ટોટલ ડિઝોલ્વડ સોલિડ, એટલે કે ટોટલ ડિઝોલ્વ સોલિડ એટલે કે પાણીમાં ઠોસ પદાર્થ, બરાબર? તો આજે આપણે તમામનો TDS માપશું, બરાબર? તમામ પાણીનું. તો સૌ પ્રથમ મિત્રો આપણે જુઓ અહીંયા નળનું ફ્રીજનું પાણી, તો આપણે નળ ઠંડુ પાણી આપણે લઈ લીધું છે, અહીંયા નાખી, બરાબર? અને ફરીવાર એક થોડુંક પાણી નાખી જોઈએ, બરાબર? એટલે ઠંડુ છે, બરાબર? આ ઠંડુ જ છે, જુઓ ફૂલ ઠંડુ પાણી છે. અને આ તપેલીમાં આપણે ગરમ પાણી કર્યું હતું એટલે ગરમ પાણી આપણે નાખી દીધું છે અંદર, બરાબર છે? અને આ આવું બિસ્લેરીનું પાણી છે આપણે, તો આ જુઓ આ તોડું, જુઓ આ તોડ્યું મેં, અને આપણે આ ગ્લાસમાં પાણી ભરી દઈએ, બરાબર? જુઓ આપણે આ પાણી ભરી દીધું, બરાબર? તો હવે આપણે TDS માપીએ, બરાબર? તો સૌપ્રથમ TDS માપવા માટે આપણે જુઓ આ રીતે મશીન લીધું, બરાબર? ટીડીએસનું મશીન. તો અહીંથી આપણે ઓન કરશું, ઓન ઓફ છે ત્યાં આપણે ઓન કરીએ એટલે આપણને તમને જુઓ બતાવશે, બતાવવાનું 0 0, અને આપણે અહીંયા હોલ્ડ કરી દઈશું આપણે અંદર મૂકીને, બરાબર? તો સૌપ્રથમ આપણે નળનું પાણી છે એ જ માપીએ, બરાબર? તો ટીડીએસમાં આપણે જો અહીંયા આ રીતે મૂક્યું, બરાબર, TDS મશીન, અને આપણે હોલ્ડ કરી દઈશું. આ હોલ્ડ બટન દબી દીધું એટલે આપણને ત્યાં ઉપર લાવીએ તો જતું ન રહે આંકડા, બરાબર? તો હવે નજીક આપણે લઈને તમને દેખાડ્યું TDS, જુઓ 192 ppm છે. જુઓ તમને આ રીતે દેખાડીશ તો તમને સીધું દેખાય છે. જુઓ 192 ppm છે આ નળનું પાણી, બરાબર? તો 192 એટલે આ સારું પાણી કહેવાય, બરાબર? આપણે WHOના પ્રમાણે પીવાલાયક પાણી કહેવાય, 100થી 300 સુધીનું બેસ્ટ પાણી છે, બરાબર? પીવાલાયક શુદ્ધ પાણી છે, બરાબર છે? તો હવે આપણે પાછું આપણે હોલ્ડ છે એની આ બટન દબી દઈશું એટલે 0 0 થઈ જશે. અને હવે આપણે ફ્રી નળનું ફ્રીજનું મૂકેલ પાણી છે, નળનું પાણી પણ ફ્રીજમાં મૂકેલ પાણી છે, બરાબર. તો આ રીતે રાખશું આપણે અને હોલ્ટ દબી દઈશું, બરાબર. તો આ રીતે રાખ્યું અને મેં હોલ્ટ દબી દીધું, બરાબર. જો હોલ્ટ મેં દબી દીધું, જુઓ તો આના TDS કેટલા આવ્યા જુઓ, 165, બરાબર. તો આપણે ગરમ પાણી જે છે નળનું પાણી પણ ગરમ કરેલું પાણી છે, તો એમાં આપણે TDS માપશું, જેથી આની અંદર પાણી ના હોય એટલે આ રીતે કરશું એટલે પાણી નીકળી જાય, બરાબર, અહીંયાથી. તો હવે આપણે અહીંયા ગરમ પાણી છે એની ઉપર માપીએ. તો આપણે આ દબી બટન, હોલ્ડ બટન અને જોઈએ. તો જુઓ મિત્રો, આ ગરમ કરેલું પાણી છે, બરાબર. આપણે આનું 258 TDS જુઓ, જો એટલું આપણે ફરીવાર માપી જોઈએ, પણ જોઈ લઈએ એટલું જ છે ને, ફેરફાર નથી, ના ના બરાબર. જો 258. હવે આપણે મિત્રો ગરમ કરેલ પાણી હતું, હવે બોર ડારનું પાણી એટલે કે જ્યાં ટ્યુબવેલ બનાવેલું હોય બોર, આપણે ગામડામાં ડાર હોય એનું પાણી છે આપણે, તો તેનું પાણી આપણે જોઈએ, બરાબર. ચાલો તો એને આપણે બુડી જાય માટે ત્રાસો ગ્લાસ કરીએ થોડોક અને હોલ્ટ દબી દઈએ. જુઓ મિત્રો, તો આ બોરવેલનું પાણી છે, જુઓ કેટલું ખરાબ છે બોરવેલનું પાણી, 614 ppm છે. એટલે મતલબ એટલે કે આ તો 600ની માથે છે, એટલે ખરાબ પાણી જ છે, આ પીવાય નહીં, બરાબર. આપણી તબિયત ખરાબ થઈ જાય એટલે આપણે બીમાર પડી શકો છો, બરાબર. આ પાણી વધારે પૂરતું ખરાબ છે, બરાબર. તો આ પાણી પીવાય નહીં, બરાબર. તો હવે આપણે આ થોડુંક આપણે વધારે ખરાબ પાણી હતું એટલે આપણે સાફ કરી નાખ્યું TDS machine, બરાબર. હવે આપણે પાછું ઓન કરી દઈએ. અને હવે આપણે આરઓનું વેસ્ટ પાણી, જે આરઓમાંથી જે પાણી નીકળે ને વધારાનું પાણી, આપણે ખબર બાજુની નોઝરમાં વેસ્ટ પાણી નીકળતું હોય, એક બાજુમાં આરઓ હોય ને બરાબર. તો આપણે એ આરઓનું વેસ્ટ પાણી પણ લઈ આવ્યા છીએ, તો આપણે આરઓનું વેસ્ટ પાણી જોઈએ, બરાબર. અને હોલ્ડ કરી દઉં. તો મિત્રો જુઓ, આરઓનું વેસ્ટ પાણી છે આ, જુઓ 460 વેસ્ટ પાણી છે. આરઓનું વેસ્ટ પાણી હોય છે એ 460નું નીકળતું હતું, બરાબર. તો આપણે આરઓનું વેસ્ટ પાણી લાવ્યા હતા એનું 460 ppm છે, બરાબર. તો આ પીવા લાયક નથી, બરાબર. તો હવે આપણે બિસ્લેરીનું પાણી જોઈએ, બરાબર. બિસ્લેરીનું આરઓનું પાણી લાવ્યા એ આપણે જોઈએ હવે.
તો જુઓ મિત્રો, આપણે અહીંયા તમને દેખાતું છે 0.095 છે. જુઓ તો આપણે બિસ્લેરીનું પાણી હોય છે એ 0.95 છે. જુઓ 100ની અંદર છે, બરાબર છે. એટલે આ અતિ શુદ્ધ પાણી છે, બરાબર. પીવા લાયક છે પણ અતિ શુદ્ધ પાણી કહેવાય આને, બરાબર. ડૉક્ટરનું એવું કહે છે કે 100ની અંદર પણ 50ની નીચેનું પાણી ન પીવાય, બરાબર. કારણ કે એની અંદર આ બધા જે ખનિજો પદાર્થો હોય છે, magnesium, calcium, potassium, carbonate, salt, આ બધા જે ખનિજ પદાર્થો હોય છે એ 50ની નીચે જો ppm હોય તો એ પાણીમાં આપણે શરીર માટે હાનિકારક છે, એટલે કે એસિડ બની જાય છે, બરાબર. એટલે તમારે બહુ આપણે જો પાણી પીવા લાયક હોય તો WHOના પ્રમાણે 100થી 300 ppmનું બેસ્ટ પાણી છે, બરાબર. એટલે કે આપણે 100થી 300 સુધીનું પાણી પીએ એટલે આપણે 50થી 350 સુધીનું પાણી બેસ્ટ ગણાય, બરાબર. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું તો તમને તરત મળી જાય, બરાબર. તો મિત્રો, આપણે TDS machine બજારમાંથી લાવ્યા હતા 150 રૂપિયામાં, બરાબર. અને આપણે બધાનું પાણીનું TDS માપ્યું અને આપણે જોયા, બરાબર. તો મિત્રો, હું એક ચાર્ટ બનાવ્યો તો ચાર્ટ પ્રમાણે જો તમને કહીએ તો જો 0થી 50 છે ખનિજ પદાર્થો રહેતા નથી, બરાબર. શુદ્ધ પાણી, અતિ શુદ્ધ પાણી થઈ જાય છે. અને 100થી 300 WH best પાણી પીવા લાયક છે એવું કહે છે, બરાબર છે. અને 300થી 600 સુધીના પીવા લાયક એટલે કે ખરાબ પાણી ગણાય છે. 600થી 900 સુધીનું ખરાબ વાળું પાણી, 900થી 1200 સુધી ગંદુ પાણી છે, બરાબર.